આપ લોકોના સાથ સહકારની ખૂબ જ જરૂર છે, તો ફક્ત
ભાઈ, ઘણા લોકોના મેસેજ હતા કે ભાઈ, 50 રૂપિયા ટિકિટ કેમ રાખી છે આમ તેમ, તો હું વિનંતી કરું છું મારા ચાહકોને.
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તે ચાહકોની કહી રહ્યા છે કે તમારો સાથ સહકારની મને બહુ જરૂરત છે અને તમે ઘણું બધું તેમના ચાહકોને તે કહી રહ્યા છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયોમાં તમે ક્લિયર જોઈ શકો છો કે Vikram Thakor તેમના ચાહકોને વિનંતી કરી રહ્યા છે અને અરજી કરી રહ્યા છે તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, તમને આ વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો.
મિત્રો, હવે જોજો એપમાં આપ સૌને ખૂબ જ મજા આવશે, કારણ કે મારી ફિલ્મ bhainibeniladki જોજો એપ પર રિલીઝ થઈ ગઈ છે અને આપ લોકોના સાથ સહકારની ખૂબ જ જરૂર છે. તો ફક્ત 50 રૂપિયામાં આ ફિલ્મ તમે જોજો એપ પર જોઈ શકો છો. અને બીજું કે આવી અનેક ઘણી ફિલ્મો મારી જોજો એપ પર તમને એક એક દિવસમાં ફક્ત 1 રૂપિયામાં જોવા મળશે અને બીજા બધા ઘણા બધા કલાકારોની ફિલ્મો પણ આ જોજો એપમાં જોવા મળશે. તો ચોક્કસ તમે જોજો એપ જોજો અને જોજો એપને ડાઉનલોડ ના કર્યું હોય તો અત્યારે જ કરી નાખો અને જો મારી ઘણી બધી ફિલ્મો જોજો એપ પર.